ભાવનગર સુરત રોરો ફેરીને બદનામ કરવા માટે એક ખાસ વીડિયો બનાવી અપલોડ કરવામાં આવ્યો છે, જેના આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
ઘોઘા હજીરા રોરો ફેરીની સર્વિસને બદનામ કરવાના ઈરાદાથી સોશિયલ મીડિયા ઉપર ખોટો વીડિયો વાયરલ કરનાર બે શખ્સોને સુરત સાયબર સેલે ઝડપી પાડ્યા છે. આરોપીઓએ વિદેશ રોરો ફેરીના વિડીયોને ઘોઘા હજીરા રોરો ફેરીનો વીડિયો ગણાવી ઘણા બધા લોકોનો ભોગ લઈ લેશે તેવા ભ્રામક લખાણ સાથે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કર્યો હતો, જેના કારણે લોકોમાં ખોટી અફવા ફેલાઈ હતી. ઘોઘાથી હજીરા વચ્ચે ચાલતી રોરો ફેરી સર્વિસ, જે વર્ષ 2018થી કાર્યરત છે, તેનો લાભ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટી સંખ્યામાં નાગરિકો લે છે. આ સર્વિસ ઇન્ડિગો સીવે પ્રાઇવેટ લિમિટેડ દ્વારા સંચાલિત છે. તો કંપનીના સંચાલકોએ સાયબર ક્રાઇમ સેલ સુરત ખાતે ફરિયાદ નોંધાવી હતી. તો કેટલાક અજાણ્યા શખ્સોએ તેમની સર્વિસને બદનામ કરવાના આશયથી ખોટો વીડિયો વાયરલ કર્યો છે. આ વિડીયોમાં ફેરીને ક્ષતિગ્રસ્ત બતાવી અને ભાવનગર સુરત રોરો ફેરી ક્યાંક ટાઇટેનિક બની જશે તેવા ભ્રામક લખાણ લખવામાં આવ્યા હતા. તો સુરત સાયબર ક્રાઇમ સેલે આ ફરિયાદના આધારે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. ટેકનિકલ વર્કઆઉટ અને તપાસના આધારે પોલીસે બે આરોપીઓને શોધી કાઢ્યા હતા. આ બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે ઝડપેલા બે આરોપીઓમાંથી એક સુરેન્દ્રનગર જિલ્લાનો અને બીજો સુરતનો છે. તો મહેશભાઈ ભવાનભાઈ પરમાર આ આરોપી સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના આનેન્દ્રા ગામનો રહેવાસી છે. તેનો મુખ્ય ધંધો ડીજે સાઉન્ડનો છે. તેણે જ આ ફેક વીડિયો સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી અને અફવા ફેલાવી હતી. જ્યારે સંદીપભાઈ બેચરભાઈ ઢોળિયા આ આરોપી સુરતના નાના વરાછા વિસ્તારમાં સીમાડા નાકા પાસે રહે છે અને જમીન દલાલનો વ્યવસાય કરે છે. તે પણ આ ખોટી અફવા ફેલાવવામાં સામેલ હતા. આ બંને આરોપીઓ સામે લોકોમાં ભય અને ખોટી અફવા ફેલાવવા બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે મજાક મસ્તી અને સોશિયલ મીડિયામાં વાયરલ થવા માટે બંને મિત્રોએ આ અફવા ફેલાવી હતી.